ભાવનગરના હાદાનગર વિસ્તારમાં રહેતા હરેશ ઉર્ફે હરી ઉર્ફે કાળુ મથુરભાઈ મકવાણા નામનો આરોપી સરિતા સોસાયટીના નાકે પુલ નીચે ઊભો હોવાની બાતમી એલસીબી પોલીસને મળતા સ્થળ ઉપર પહોંચીને પ્લાસ્ટિકની થેલી ચેક કરતા તેમાંથી ચલણી સિક્કા તથા ચલણી નોટો મળી આવતા જે રૂપિયા તે કયાંકથી લાવ્યો તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી પોલીસે આગવી રીતે પૂછપરછ કરતા તેણે બેસતા વર્ષના દિવસે કુંભારવાડા વિસ્તારમાં આવેલ બુટ ભવાની માતાના મંદિરમાં દાનપેટીમાંથી ચોરી કરેલ હોવાનું ખુલ્યું હતું, જેથી કુલ રૂપિયા 10,183ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી લઈને તેને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવે.
ના ના સાહેબ, નહીં કાંઈ.
સિકંદર ઉર્ફે.